નમસ્કાર, હું છું માધુરી, સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. Gujarat સમગ્ર દેશ અને વિશ્વમાં કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાના પ્રતીક Ambaji યાત્રાધામ ખાતે આખું વર્ષ લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ યાત્રાધામનો બહુમુખી વિકાસ થતો રહ્યો છે. રાજ્ય સરકાર હવે Ambaji યાત્રાધામને મોડેલ ટેમ્પલ ટાઉનના બેન્ચમાર્ક તરીકે વિકસાવવા માંગે છે. તેના માટે રાજ્ય સરકારે રૂપિયા સોળસો બત્રીસ કરોડનો મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. આ માસ્ટર પ્લાનના અમલીકરણ પર મુખ્યમંત્રી Bhupendra Patel સીધી દેખરેખ રાખી રહ્યા છે, તો રાજ્ય કક્ષાના ગૃહમંત્રી Harsh Sanghavi એ પણ તાજેતરમાં માસ્ટર પ્લાનના અમલીકરણ અંગે મહત્વની બેઠક કરી હતી. રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કાર્ગો સર્વિસને આજે મંજૂરી મળી છે. વેપારીઓ અને ઉદ્યોગકારોને હવે અમદાવાદ સુધી લાંબા નહીં થવું પડે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન મોદીએ રાજકોટના હીરાસર એરપોર્ટનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ કાર્ગો સર્વિસ શરૂ કરવા આજે મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયના કારણે રાજકોટમાં ઓટો પાર્ટ સહિતના ઉદ્યોગોને સીધો ફાયદો થશે. એરપોર્ટના જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં આ સર્વિસ શરૂ કરવામાં આવશે. કેન્દ્રના ઉડ્ડયન વિભાગ દ્વારા આ મંજૂરી આપવામાં આવી છે. હવેથી વેપારીઓ પોતાનો માલ સામાન કાર્ગો સર્વિસ મારફત હવાઈ માર્ગે મોકલી શકશે. નવસારી શહેરના લોકો માટે વધુ એક આનંદના સમાચાર આવ્યા છે. લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે વંદે ભારત ટ્રેનના સ્ટોપેજ માટેની નવસારીના મોવડી મંડળ દ્વારા કરવામાં આવેલી રજૂઆત સફળ રહી છે. હવે નવસારીને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળશે. રજૂઆત સફળ થતા લોકોએ રાહત અનુભવી છે. હવેથી નવસારીવાસીઓ ઘર આંગણેથી વંદે ભારત ટ્રેનમાં સફર કરી શકશે. રેલવે મંત્રીને મોકલી રજૂઆત ફળી છે. આ નિર્ણયથી લોકોને રાહત મળશે. રાજકોટમાં એમડી ડ્રગ્સને લઈ સૌથી મોટી રેડ પાડવામાં આવી છે. ત્રણસો ત્રણ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે આરોપી ઝડપાયા છે. આરોપીઓ પાસેથી ત્રીસ લાખથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. રેલનગર વિસ્તારમાંથી ગુલમોહર પ્લાઝા એપાર્ટમેન્ટમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું. રણજીત ઉર્ફે કાનો ટિકિટ અને હિતેન્દ્રસિંહ ઉર્ફે હકો નામના બે આરોપી ઝડપાયા છે. રાજકોટ એસઓજીએ ઓપરેશન પાર પાડ્યું હતું. Gujarat માં ગોલગપ્પાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. તેની શરૂઆત વડોદરા શહેરથી થઈ ગઈ છે. Gujarat ના આરોગ્ય રાજ્યમંત્રી કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે રાજ્યભરમાં તબક્કાવાર ગોલગપ્પા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. શહેરમાં મોસમી રોગો ન ફેલાય તે માટે વડોદરામાં તેમના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોસમી રોગોનો સામનો કરવા માટે વડોદરામાં પચાસ સ્થળોએ દરોડા પાડ્યા હતા. આ દરમિયાન સત્તરસો કિલો ગોલગપ્પા અને બત્રીસો લીટર પાણી જપ્ત કરી નાશ કરવામાં આવ્યો હતો. રાજ્યના તમામ મહાનગરોમાં વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમરેલી જિલ્લાનું નાના રાજકોટ ગામ આજે ગૌરવ અનુભવી રહ્યું છે, કારણ કે ગામની દીકરી કાજલબેન મકવાણા, જેઓ શારીરિક દિવ્યાંગતા હોવા છતાં આજે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ટેબલ ટેનિસ જેવી સ્પર્ધાત્મક રમતમાં કાજલબેન પોતાની મહેનત અને દ્રઢ મનોબળના આધારે એવું કરી બતાવ્યું કે આખો દેશ ગર્વ અનુભવી રહ્યું છે. સતત દૈનિક અભ્યાસ, નિયમિત કસરતો અને કુશળ કોચિંગના સહારે તેમણે પોતાની ટેકનિક સુધારી અને ધીરે ધીરે રાષ્ટ્રીય સ્તરે સફર શરૂ કર્યું હતું. વધુ સમાચાર માટે આપ જોતા રહો સુદર્શન News.